નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે બનાસ ડેરીની અંદર શંકરભાઈ ચૌધરીની વિરુદ્ધ પેનલ બનાવવા માટે કયા કયા નેતાઓ મથી રહ્યા છે, શું પેનલ બનશે, આજે ફોર્મ ભરાવાની છેલ્લી તારીખ છે, આજે કયા કયા દિગ્ગજ નેતાઓ અને ક્યાંથી એ લોકો ફોર્મ ભરવાના છે જેના વિશેની ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. તો આપ મારી ચેનલની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલની અંદર લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહું. મિત્રો, જ્યારથી બનાસ ડેરીની ચૂંટણી જાહેર થઈ છે ત્યારથી જ ક્યાંક ને ક્યાંક ચર્ચાઓની અંદર બનાસ ડેરી રહી છે. ચર્ચા એ પણ રહી કે હરિભાઈ ચૌધરીએ ફોર્મ ભર્યું, ચર્ચા એ પણ રહી કે માવજીભાઈ પટેલે ફોર્મ કેમ ન ભર્યું, ચર્ચા એ પણ રહી કે અણદાભાઈ પટેલે ફોર્મ ભર્યું અને ચર્ચા એ પણ રહી કે માવજીભાઈ દેસાઈએ કેમ ફોર્મ ન ભર્યું. તો આ દરેક વિષયો ઉપર આપણે વાતચીત કરવાના છીએ. કોણ ફોર્મ ભરવાના છે, કોણ નહીં ફોર્મ ભરવાના અને કેમ ઉમેદવારો ફોર્મ ભરે છે ને કેમ ઉમેદવારો ફોર્મ નથી ભરતા, દરેક વિશે ડિટેલમાં ચર્ચા કરીશું. તો મિત્રો, આ વખતે જ્યારથી ચૂંટણી જાહેર થઈ છે ત્યારથી કુતૂહલ એ રાજકીય લેવલે જોવા મળી રહ્યું છે. કુતૂહલ રાજકીય લેવલે એવું જોવા મળી રહ્યું છે કે ઘણા બધા દિગ્ગજ નેતાઓ શું કરશે અને દિગ્ગજ નેતાઓની વાતચીત કરીએ તો દિગ્ગજ નેતાઓની અંદર પરબતભાઈ પટેલનું નામ આવે, માવજીભાઈ દેસાઈનું નામ આવે, ત્યારબાદ સહકારી ક્ષેત્રે જોડાયેલા, ત્યારબાદ વાતચીત કરીએ તો અણદાભાઈ પટેલનું નામ આવે, શંકરભાઈ ચૌધરી તો દિગ્ગજ છે જ, ત્યારબાદ વાતચીત કરીએ તો જોઈતાભાઈ પટેલનું નામ આવે. આમ વિસ્તાર વાઇઝ જેમ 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 આગળ વધતા જઈએ એમ પાલનપુર બાજુ જઈએ તો હરિભાઈ ચૌધરીનું નામ આવે. જે રીતે આપણે આગળ વધતા જઈએ એ રીતે દિગ્ગજોના નામ આવતા જાય. પરંતુ આ વખતની ચૂંટણીની અંદર કયા કયા લોકો ફોર્મ ભરવાના છે, શું શું કરવાના છે, તો બધી જ ડિટેલે તમને વાતચીત કરવી છે અને તાલુકા વાઇઝ વાતચીત કરીશું, એટલે કે કયા કયા તાલુકામાં કેવી કેવી જંગ થઈ શકે છે. તો જેવી વાતચીત કરીએ તો વડગામ, વડગામની અંદર અગિયાર ફોર્મોનું વિતરણ થયું છે. હવે કોણ ફોર્મ ભરશે એ પણ જોવાનું રહ્યું, પરંતુ ત્યાં ટક્કર થઈ શકે છે અને કોના કોના વચ્ચે ટક્કર થઈ શકે છે એ પણ હું તમને કહી દઉં. દિનેશભાઈ ભટોળ અને કેપી માહી વચ્ચે ટક્કર સો સો ટકા થઈ શકે છે. મેન્ડેટ કોને મળે એ મહત્ત્વની વસ્તુ છે, પરંતુ તેમ છતાં પણ બંને વચ્ચે ટક્કર થવાની ખૂબ જ શક્યતાઓ રહેલી છે. ત્યારબાદ વાતચીત કરીએ તો ત્યાંથી ફલજીભાઈ પણ ફોર્મ ભરશે અને મોગજીભાઈ પટેલ પણ વડગામથી ફોર્મ ભરશે. ત્યારબાદ વાતચીત કરીએ તો પાલનપુર, પાલનપુર હરિભાઈ ચૌધરીએ આ વખતે ફોર્મ ભરીને રાજકારણને ગરમાવી દીધું છે. રાજકારણને એ રીતે ગરમાવી દીધું છે કે સામે જે લડવાવાળા વ્યક્તિ છે ભરતભાઈ, ભરતભાઈએ પણ ફોર્મ આજે ભરવાના છે. ભરતભાઈ આજે ફોર્મ ભરવાના છે, જે ચાલુ ડિરેક્ટર છે ભરતભાઈ પટેલ, તો ભરતભાઈ આજે ફોર્મ ભરવાના છે અને હરિભાઈએ થોડા દિવસ પહેલાં ફોર્મ ભરી દીધું છે. એટલે હરિભાઈએ ફોર્મ ભર્યું તો એક અટકળ એવી હતી કે ભારતીય જનતા પાર્ટીની અંદરથી શું હરિભાઈ ચૌધરીનો મેન્ડેટ આવશે કે ભરતભાઈ પટેલનો મેન્ડેટ આવશે? મેન્ડેટ કોઈ પણ વ્યક્તિનો આવે, પરંતુ ફોર્મ તો બંને ભરવાના છે અને મેન્ડેટ હરિભાઈનો આવે તો કદાચ ભરતભાઈ પાછું પણ ખેંચી લે, પરંતુ શું જો ભરતભાઈનો મેન્ડેટ આવશે તો હરિભાઈ પાછું ખેંચશે?
કારણ કે જે રીતે ફોર્મ એમને ભર્યું છે અને એ રીતે જો પાછું નહીં ખેંચે તો પણ શું ચૂંટણી લડી શકશે અને ચૂંટણી લડશે તો કેટલા મત લાવશે, આ બધી જ શક્યતાઓ ઉપર ક્યાંક ને ક્યાંક ડિટેલમાં આપણે પછી વાતચીત કરીશું. પરંતુ અત્યારે તો સ્પષ્ટ થઈ ગયું છે કે પાલનપુર અને વડગામની અંદર ક્યાંક ને ક્યાંક ચૂંટણીનો જંગ થઈ જઈ શકે છે. ત્યારબાદ આપણે આગળ વધીએ અને વાતચીત કરીએ તો દોતીવાડા, તો દોતીવાડાની અંદરથી બે ફોર્મ સો સો ટકા ભરાવાના છે. એક વિનોદભાઈ ફોર્મ ભરવાના છે અને બીજા પીજે ચૌધરી સાહેબ ભરવાના છે. હવે પીજે ચૌધરી અને વિનોદભાઈ બંને ફોર્મ ભરવાના છે, તો બંનેની અંદરથી કોને મેન્ડેટ મળશે? કોઈ એકને મેન્ડેટ જ મળશે, કોઈ બેને મેન્ડેટ ન મળી શકે. ત્યારબાદ વાતચીત કરીએ તો ઘણા બધા લોકો તૈયારી પણ દર્શાવી રહ્યા છે ચૂંટણી લડવા માટેની, અને આ બંને સો સો ટકા ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી રહ્યા છે. હવે બંનેમાંથી એકને મેન્ડેટ મળશે કે પછી આ વખતે ભારતીય જનતા પાર્ટી એવું કરશે કે કદાચ મેન્ડેટ ના પણ આપે. તો આજે સાંજ સુધી સાફ થઈ જશે કે બંને ફોર્મ ભરાવાના છે અને બંને લગભગ આજે ફોર્મ ભરાશે. તો આજે ઘણા બધા દિગ્ગજ નેતાઓ ફોર્મ ભરવાના છે અને જેમ જેમ સમય જતો જશે એમને એમ એમને એમ ફોર્મ આગળ ભરાતા જશે ભરાતા જશે અને પછી ઓગણત્રીસ તારીખ સુધી ફોર્મ કાઢવાની પાંચ ડેટ છે. એટલે અહીંયા દોતીવાડાની અંદર પણ ક્યાંક ને ક્યાંક ચૂંટણી થવાની શક્યતાઓ રહેલી છે. ત્યારબાદ વાતચીત કરીએ આપણે ડીસાની, તો ડીસાની વાતચીત કરીએ તો ડીસાની અંદર આપણે વાતચીત કરીએ તો ડીસાની અંદર માવજીભાઈ દેસાઈનો કોઈ જગ્યાએ ઠરાવ થયેલો નથી. ઘણા બધા લોકો એવી વાતચીત કરતા હતા કે માવજીભાઈ દેસાઈ ચૂંટણી લડવાના છે, માવજીભાઈ દેસાઈ ચૂંટણી લડવાના, પણ તો માવજીભાઈ દેસાઈ કઈ જગ્યાએ ચૂંટણી લડે? કારણ કે માવજીભાઈ દેસાઈનો ઠરાવ થયેલો નથી. તો માવજીભાઈ દેસાઈનો ઠરાવ નથી થયેલો એટલે માવજીભાઈ ચૂંટણી નથી લડવાના, પરંતુ કદાચ એમના કોઈને લડાવવાના હોય કે એવું કંઈ હોય તો પણ એ પણ હવે ડીસાની અંદર શક્ય ઓછું બનતું દેખાઈ રહ્યું છે, કારણ કે ત્રણ લોકો પોતાના ટેકેદારો શોધવા મથી રહ્યા છે, પરંતુ ટેકેદારો મળતા નથી. હવે ટેકેદારો નથી મળતા તો ફોર્મ કઈ રીતે ભરવાનું? કારણ કે તમારે આમાં ફોર્મ ભરવું હોય તો એકાદ જેમના જોડે ડેરી હોય, મંડળી હોય, જેનો વોટ હોય એવો એક ટેકેદાર તમારી સાથે જોઈએ, પણ ત્યાં કોઈ ટેકેદાર મળી રહ્યું નથી. એટલે ડીસાની અંદરથી લગભગ રામજીભાઈ દેસાઈ એ ફાઇનલ છે, ફોર્મ ભરાવાની શક્યતા નહીવત છે, પરંતુ તેમ છતાં ફોર્મ ભરાય અને છેલ્લા સુધી ફોર્મ કોઈ ટકી રહે તો એ જોવાનું રહે. તો ડીસાની ચૂંટણીની અંદર પણ ક્યાંક ને ક્યાંક આપણને એવું લાગી રહ્યું છે. ત્યારબાદ આપણે વાતચીત કરીએ અમીરગઢની. અમીરગઢની અંદર ભાવાભાઈ રબારી અત્યારે ચાલુ ડિરેક્ટર છે. ભાવાભાઈ દેસાઈ જે ચાલુ ડિરેક્ટર છે, શરૂઆતની અંદર વાતચીત એવી આવી હતી કે ભાવાભાઈને કદાચ ડિરેક્ટર પદથી આ વખતે બદલી નાખવામાં આવે, પરંતુ એવું કોઈ થવાનું નથી. એ અસમંજસની વાત હતી એ દૂર થઈ ગઈ છે. ભાવાભાઈ ચાલુ ડિરેક્ટર રહેશે અને એમના સામે અમીરગઢની અંદર ફોર્મ ભરાવવું એ બિલકુલ અત્યારે નહિવત શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારબાદ દાતાની વાતચીત કરીએ. દાતાની અંદર દિલીપસિંહ બારડ જેઓ અત્યારે ડિરેક્ટર પદ ઉપર છે, એમની સામે એક ફોર્મ ભરાવાનું છે જેમનું નામ છે અમરતજી ઠાકુર. અમરતજી ઠાકુરનું ફોર્મ ભરાવાનું છે કારણ કે દાતાની અંદર સૌથી વધારે ઠાકોર સમાજના મતદાન છે અને એ જ ગણતરીના આધારે ક્યાંક ને ક્યાંક એમના સામે ફોર્મ ભરાવાનું. હવે ફોર્મ તો ભરાઈ જશે, પરંતુ મેન્ડેટ કોને મળશે એ પણ જોવાની વસ્તુ રહી, કારણ કે આખરે કેવું થશે કે ફોર્મ આજે બાવીસ તારીખ છે, એન્ડના ફોર્મ ભરાઈ જશે. ત્યારબાદ ઓગણત્રીસ તારીખ પહેલાં પહેલાં ભારતીય જનતા પાર્ટી ગમે રીતે મેન્ડેટ આપશે. મેન્ડેટ આપ્યા પછી જે ઉમેદવારો સિલેક્ટ થઈ જશે એમના વિરુદ્ધમાં રહેલા ઉમેદવારોને ફોર્મ પાછા ખેંચવા માટે ઓગણત્રીસ તારીખ હશે. તો ઘણા બધા લોકો આવા સમયની અંદર ફોર્મ ખેંચી લેતા હોય છે. હવે આપણે જોવાનું રહ્યું કે કેટલા લોકો રાખે છે અને કેટલા લોકો ખેંચે. ત્યારબાદ મિત્રો આપણે વાતચીત કરીએ તો ત્યાંથી આગળ વધીએ તો આપણે ધાનેરા જઈએ. ધાનેરાની અંદર હમણાં એક પોસ્ટર વાયરલ થયું હતું અને પોસ્ટરનું સ્ક્રીન કરાવું કે પંચોતેર વર્ષના જોઈતા ભાઈને વારંવાર ડિરેક્ટર બનાવવાનો શું મતલબ, આવું પોસ્ટર વાયરલ થયું હતું. હવે અહીંયા કોઈ ટેકેદાર જો કોઈ ટેકો કરી શકે કે કોઈ અહીંયા ટેકેદાર કોઈ ઊભો થાય કે કોઈ લડવા માટે થાય તો અહીંયા ક્યાંક ને ક્યાંક કડાકડાની હરીફાઈ થઈ શકે એવી છે. પરંતુ જો જોઈતાભાઈનું રાજકારણ ખૂબ જ મજબૂત રહ્યું. કોંગ્રેસની અંદર હતા ને ત્યારે પણ એવો ડિરેક્ટર રહેતા, એટલે અત્યારે તો એવો ભાજપની અંદર જતા રહ્યા, એટલે હવે ભાજપની અંદર તો ડિરેક્ટર પદ માટે એમને કોઈ મેન્ડેટ ન મળે તો કદાચ અલગ વસ્તુ છે, બાકી એમને જો મેન્ડેટ મળે તો એમને હરાવવા ખૂબ જ મુશ્કેલ પડી છે. કારણ કે એટલા માટે કે કોંગ્રેસમાં એવો હતા એમ છતાં પણ એવો ડિરેક્ટર પદ તરીકે ચૂંટાતા, તો એમનું મજબૂત નેતૃત્વ જે તે સમયે એમના સ્થાનીય વિસ્તારની અંદર દેખાતું હતું, તો એ મજબૂત નેતૃત્વના હિસાબે અત્યારે જોઈતાભાઈ સામે વિરોધ દેખાઈ રહ્યો છે. પરંતુ ફોર્મ ભરીને કોઈ લડવા માટે આવે તો એ જોવાનું રહ્યું કે કેટલી મોટે પાયે ટક્કર આપી શકે છે. એટલે અહીંયા પણ ધાનેરાની અંદર પણ ટક્કર થવાની શક્યતાઓ છે, પરંતુ એવું ન કહી શકાય કે કોઈ લાંબી શક્યતાઓ છે. ત્યારબાદ વાતચીત કરીએ આપણે ત્યાંથી આગળ વધીને આપણે વાતચીત કરવી છે લાખણી, દિયોદર, થરાદ, વાવ, આ બધી જ બેઠકો કેવી છે. જો દિયોદરની અંદર ઈશ્વરભાઈ તરકે હરિભાઈ ચૌધરીની પેનલમાંથી ફોર્મ ભરી શકે છે, જે લગભગ પાકા ન્યૂઝ છે. પછી એમાં કોઈ સમયાંતરે બદલાઈ જાય તો એ વસ્તુ અલગ છે. ત્યારબાદ વાતચીત કરીએ તો અહીંથી IT Patel director છે. હવે આઈટીને અહીંથી આ વખતે ડિરેક્ટર પદની અંદરથી રાખી પણ શકાય છે અને બદલી પણ શકાય છે, જેના બે પહેલુઓ છે. બે પહેલુઓ એટલા માટે છે કે જ્યારે ગઈ વખતે જ્યારે મફતભાઈ સામે લડ્યા ત્યારે એઓ ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધની અંદર જઈને લડ્યા હતા અને મેન્ડેટની વિરુદ્ધની અંદર એઓ જીતી પણ ગયા હતા. હવે જીત્યા કેવી રીતે એ પણ સ્થાનીય લોકો અને મતદારો અને કેવી રીતે એમને મત મળ્યા એ પણ એક જાણવાનો રહસ્યમય વિષય છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીને હરાવીને અત્યારે એઓ પાછા ભારતીય જનતીના જનતા પાર્ટીની પલ્લુમાં બેસી ગયેલા છે, એટલે કે ભારતીય જનતા પાર્ટીની અંદર બેઠેલા છે. હવે ભારતીય જનતા પાર્ટીની અંદર આવીને બેઠેલા છે, શું આ વખતે ભારતીય જનતા પાર્ટી ડાયરેક્ટ એમને આપશે? ત્યારબાદ બે નામ અહીંયા સતત ચર્ચાઈ રહ્યા છે દિયોદરની અંદર, જેમનું નામ છે એક દેવજીભાઈ ડૉક્ટર અને ત્યારબાદ વાતચીત કરીએ તો સી આર ખરસન સાહેબ. સી આર ખરસન સાહેબ શંકરભાઈ ચૌધરીના વેવાઈ છે. ત્યારબાદ વાતચીત કરીએ તો દેવજીભાઈ ડૉક્ટર એ આસ્થા હોસ્પિટલ ચલાવે છે અને માર્ક એમના ફાધર એ માર્કેટ યાર્ડના ચેરમેન છે, જેઓ રિયા ગામના વતની. આ બંને ઠરાવ થયેલા છે અને બંનેના ફોર્મ ભરાઈ અને બંનેમાંથી કોઈ પણને ડિરેક્ટર કે મેન્ડેટ આવવાની પ્રબળમાં પ્રબળ શક્યતાઓ રહેલી છે. ત્યારબાદ વાતચીત કરીએ તો અહીંયાથી જિલ્લા પંચાયતના સદસ્ય રમેશભાઈ ચૌધરી જે પણ દાવેદારી કરી શકે છે ને એમની પણ ઘણી બધી હદે એવી શક્યતાઓ રહેલી છે કે એમને મેન્ડેટ ભારતીય જનતા પાર્ટીનો આવી શકે છે. પરંતુ એ તો વાતચીત હતી ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટની, પરંતુ મેન્ડેટ ન આવે તો અહીંયા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જિલ્લાના ભરતસિંહ વાઘેલાએ ફોર્મ ભર્યું છે અને ચૂંટણીનું એલાન કરી દીધું છે. હવે ચૂંટણી અહીંયા દિયોદરની ઉપર થશે એવી શક્યતાઓ ક્યાંક ને ક્યાંક લાગી રહી છે. પરંતુ આમાં એવું પણ થાય કે જો કોઈ મેન્ડેટ એવા વ્યક્તિના નામનો આવી જાય કે જે વ્યક્તિના નામ ઉપર બધા લોકોની સહમતિ થઈ જાય તો અહીંયા પણ બિનહરીફ થાય, તો એમાં કોઈ નવાઈની વાતચીત નથી. ત્યારબાદ વાતચીત કરીએ તો કાંકરેજ. કાંકરેજની વાતચીત કરીએ તો ચાલુ ડિરેક્ટર છે અણદાભાઈ પટેલ, જેમની સામે પ્રબળ દાવેદારી કરી શકે છે બાબુભાઈ પટેલ, જે દર વખતે કરે છે. પરંતુ બાબુભાઈ પટેલ જ્યારે દાવેદારી કરે અને પછી પાછળથી બાબુભાઈને ફોર્મ ઘણી બધી વખત પાછા ખેંચતા જોયા છે. પરંતુ આ વખતે એવું થવાનું છે કે જો અણદાભાઈ પટેલનો મેન્ડેટ આવશે ભારતીય જનતા પાર્ટીમાંથી તો બાબુભાઈ પટેલ એ સો સો ટકા ચૂંટણી લડવાના છે. અને જો બાબુભાઈ પટેલનો મેન્ડેટ આવશે તો ભાઈ અણદાભાઈ એ સો સો ટકા લડવાની ગણતરી દર્શાવી રહ્યા છે. પરંતુ આમાં વાતચીત એ રહી કે આ વખતે જે ઠરાવો થયા છે એ ઠરાવો જેવા જોઈએ એવા અણદાભાઈના પક્ષમાં નથી થયા, અથવા તો કે અણદાભાઈ માણસોના નથી થયા. તો એટલા માટે અણદાભાઈ માટે અહીંયા મુશ્કેલી ભર્યું વાતાવરણ થઈ શકે છે જો એમને મેન્ડેટ ના આવે તો. તો અહીંયા બે જ કટ્ટર હરીફો છે, એક બાબુભાઈ પટેલ અને એક અણદાભાઈ પટેલ, અને બંને ખસા ગામના વતની છે. ત્યારબાદ વાતચીત કરીએ તો લાખણી. લાખણીની અંદર લગભગ શક્યતાઓ દેખાતી નથી. ત્યાં ધુડાભાઈ પટેલ જે કોંગ્રેસના પ્રમુખ હતા લાખણીના, એઓ અત્યારે ભાજપની અંદર આવી ગયા છે અને જો ગઈ વખતે બિનહરીફ ડિરેક્ટર ચૂંટાયા હતા અને આ વખતે પણ એમની શક્યતાઓ એવી જ રહેલી છે કે એઓ બિનહરીફ ડિરેક્ટર ચૂંટાઈ શકે છે. ત્યારબાદ વાતચીત કરીએ આપણે સુઈગામ, વાવ અને ત્યારબાદ જે થરાદ અને જે સરહદી વિસ્તારોની અંદર ભાભરની જગ્યાએ જઈએ તો વાતચીત પહેલાં જ આપણે થરાદની કરીએ તો થરાદની અંદર પરબતભાઈ પટેલ ડાયરેક્ટર છે. પરબતભાઈ પટેલને આ વખતે મેન્ડેટ નહીં મળે તો શું પરબતભાઈ પટેલ લડશે? પરબતભાઈ પટેલ એ આજે ફોર્મ ભરવાના છે. કોઈ પણ કાળે પરબતભાઈ પટેલને જો ફોર્મ નહીં મળે મેન્ડેટ તો પરબતભાઈ પટેલ પણ લડવાના છે. આમ તો વાતચીત એવી હતી કે પરબતભાઈ પટેલ, હરિભાઈ ચૌધરી, અણદાભાઈ પટેલ, માવજીભાઈ પટેલ, આ બધા જ લોકોનું જે માવજીભાઈ દેસાઈ અને કેશાજી ચૌહાણનું લઈને જે ગ્રુપ છે ને એ ક્યારનું એવું આયોજન બનાવી રહ્યું હતું કે આપણે ડેરીની અંદર પેનલ બનાવીને લડી શકાય. પરંતુ આખી બધા જ તાલુકાની અંદર તો પેનલ નહીં બની શકે, કારણ કે ક્યાંક ને ક્યાંક આયોજન એ રીતે થયું છે કે જે રીતેની અંદર આ ઈચ્છે આ લોકો તો પણ પેનલ ન બની શકે, કારણ કે ક્યાંક ઠેકેદાર ન મળે, ક્યાંક ઉમેદવાર ન મળે અને બધું જ ન મળે તો પેનલ બનવી એ ખૂબ જ અઘરી થઈ શકે છે. પરંતુ તેમ છતાં વાતચીત કરીએ તો પરબતભાઈ પટેલે એવું પણ નિવેદન આપી દીધું છે કે બનાસ ડેરીની ચૂંટણી એ બિનહરીફ થવાની. પરંતુ આ નિવેદન એ ઉપર છેલ્લું ખોખલું નિવેદન એટલા માટે કહી શકાય કે ચૂંટણી બિનહરીફ થઈ જશે જેનો વાંધો નથી, પરંતુ પરબતભાઈને મેન્ડેટ નહીં મળે કે પરબતભાઈને ડિરેક્ટર પદ માટે નહીં મળે તો પરબતભાઈ એ છેડો ફાડી શકે છે. માટે પરબતભાઈનો મેન્ડેટ આવશે કાં તો પરબતભાઈ ચૂંટણી લડશે એવી પ્રબળ શક્યતાઓ થરાદની અંદર દેખાઈ રહી છે. ત્યારબાદ આપણે વાતચીત કરીએ તો વાવની અંદર આવીએ તો વાવની અંદર જ્યારે આપણે આવીએ તો વાવની અંદર અત્યારે જે ચાલુ ડિરેક્ટર છે એ ચાલુ ડિરેક્ટર છે રાયમલભાઈ. તો રાયમલભાઈ ચાલુ ડિરેક્ટર છે, તો વાવની અંદર લગભગ શક્યતાઓ નહિવત છે કે કોઈ સામે ફોર્મ ભરી શકે કે કોઈ સામે લડે એવી શક્યતાઓ વાવની અંદર એકદમ નહિવત રહેલી છે. પછી ફોર્મ ઘણા બધા લોકો લઈ ગયેલા હોય છે એટલે કોઈ ભરી પણ દે, પરંતુ ફોર્મ ભરવા માટે પણ એકાદ જે વોટર હોય વોટર લિસ્ટમાં એનો ટેકો જોઈએ, એટલા માટે ફોર્મ પણ કોઈ ખાલી ફાલતુમાં ભરાતા નથી. જ્યારે કોઈ ટક્કર આપવાનું હોય ત્યારે જ ભરાતા હોય. તો વાવની અંદર શક્યતાઓ નહિવત દેખાઈ રહી છે અને રાયમલભાઈનું ફોર્મ આવી શકે છે. બીજા ઘણા બધા ફોર્મ આવે, પરંતુ આપ જોઈએ કે એ જગ્યાએ શું થઈ શકે છે. ત્યારબાદ વાતચીત કરીએ આપણે ભાભર. તો ભાભરની અંદર આ વખતે સામતભાઈ કરીને ડિરેક્ટર છે. ત્યારબાદ વાતચીત કરીએ તો લોકમુખે એવું ચલાવી ચાલી રહ્યું છે કે રજનીશભાઈ પટેલને પણ આ વખતે ડિરેક્ટર બનાવવામાં આવી છે. રજનીશભાઈ પટેલ એ ભેમાભાઈના પૌત્ર છે, ભેમાભાઈના રૂની ગામના વતની છે અને રજનીશભાઈનો બહુ લાંબો કાર્યકાળ એ કોંગ્રેસમાં રહ્યો, ત્યારબાદ એઓ ભાજપમાં જોડાઈ ગયા અને ભાજપમાં જોડાયા બાદ અત્યારે શંકરભાઈ ચૌધરીના સૌથી નજીક ગણાઈ રહ્યા છે. એમની શક્યતા એવી છે કે ભાભરની અંદર આ વખતે કદાચ એમનો મેન્ડેટ આવી પણ શકે છે અને એમના વગર બીજી પણ સંભાવનાઓ જે દેખાઈ રહી છે એ શક્યતાઓ ઘણી બધી લાગી રહી છે. પરંતુ વાતચીત કરીએ રાધનપુર. રાધનપુરથી શંકરભાઈ ચૌધરી એ ફાઇનલ ડિરેક્ટર છે, એમાં કોઈ ચૂંટણી નથી થવાની. સાતલપુરથી જોઈએ અને સુઈગામથી જોઈએ તો સુઈગામથી શંકરભાઈના ભાઈ પરબતભાઈ પટેલનો ઠરાવ થયો છે, એટલે શક્યતા એ દેખાઈ રહી છે કે લગભગ સુઈગામથી પરબતભાઈ પટેલનો મેન્ડેટ આવી શકે છે, બરોબર. અન્ય કોઈનો મેન્ડેટ પણ આવી શકે છે, પરંતુ પરબતભાઈ પટેલનો મેન્ડેટ એવું લાગી રહ્યું છે કે સો સો ટકા આવી રહે છે. એ રીતે સાતલપુરની અંદરથી પણ જે આ ડિરેક્ટર છે એમના સિવાય કોઈ પણ ચૂંટણીનો જંગ જામવો એવું લાગતું નથી. તો મિત્રો, વાતચીત આપણે જે કરી એની અંદર આપણે પાલનપુરથી, દાંતીવાડાથી, દાંતાથી, ડીસાથી, અમીરગઢ થઈને જે આવ્યા તો એ બાજુ ચૂંટણીની શક્યતાઓ ધાનેરા સુધી વધારે છે. થરાદની અંદર ક્યાંક લાગી રહ્યું છે કે ચૂંટણી થઈ શકે, પરંતુ પરબતભાઈનો મેન્ડેટ આવી જાય તો એ ન થઈ શકે. આ બાજુ કાંકરેજની અંદર લાગી રહ્યું છે, થોડું ઘણું દિયોદરની અંદર. બાકી જે આ વિસ્તારની અંદર તમે જશો, રાધનપુર, સાંતલપુર, ત્યારબાદ વાવ, સુઈગામ, બરોબર, આ કોઈ પણ વિસ્તાર પાંચ છે છ તાલુકા સીટો ઉપર ચૂંટણી થવાની શક્યતાઓ નથી. એટલે કે જે ચૌદ સોળ સીટો છે એની અંદરથી લગભગ મારું એવું માનવું છે કે પાંચ કે છ સીટો ઉપર ચૂંટણી થવાની શક્યતાઓ રહેલી છે. એ થાય પણ ખરી ને ન પણ થાય. એટલે હવે જોવાનું રહ્યું કે સંપૂર્ણ ડેરીની ચૂંટણી એ બિનહરીફ થશે કે ચૂંટણીનો જંગ જામશે. અત્યાર પૂરતી તો આ લાગી રહ્યું છે. મથામણ એ પણ છે લોકોની કે સોળે સોળ સીટો ઉપર ચૂંટણી થાય અને શંકરભાઈ વિરુદ્ધ એ આખી પેનલ બનાવવામાં આવે, પરંતુ હવે આખી પેનલ બનાવવાની અંદર કેટલા લોકો સક્સેસ જાય છે, કેટલા લોકો નથી જતા, એ તો મેન્ડેટનું જ્યારે વિતરણ થશે એ બાદ જ ખબર પડશે. પરંતુ અત્યારે પ્રબળ શક્યતાઓ ક્યાંક દેખાઈ રહી હોય તો પાંચ છ સીટો ઉપર દેખાવી રહી છે. બાકી દસ સીટો આજે પણ બિનહરીફની તાદાદ ઉપર આવીને ઊભી છે. આ વાતચીત આપણે એટલે કહી રહ્યા છીએ કારણ કે ઘણી બધી જગ્યાએ કોઈ ફોર્મ જ નથી ભરાવાના, એક જ ફોર્મ ભરાવવાનું છે ને પછી તો નક્કી જ હોય કે એમનું જ મેન્ડેટ આવવાનું છે.
તો આવું ઘણી બધી જગ્યાએ થવાની શક્યતાઓ રહેલી છે. હવે જોવાનું રહ્યું કે આ શક્યતાઓના આધારે કેવી રીતે થાય છે, શું થાય છે. પરંતુ આજ ફોર્મ ભરાવાની છેલ્લી તારીખ છે. આજે સાંજ સુધી આપણે જોઈશું કે કોના કોના ફોર્મ ભરાય છે, શું થાય છે, અને ત્યારબાદ આપણે ફરી વાતચીત કરીશું કે ફોર્મની અંદર કેવી રસાકસી આવે છે, કયા ઉમેદવાર ક્યાં સાંઠગાંઠ કરી રહ્યા છે, કેવી રીતે ષડયંત્રો રચાય છે, કોણ જીતશે, કોના મતદાર કેટલા છે, અને મતદાર યાદી પણ આપણે મંગાવી લીધી છે. મતદાર યાદી આવશે તો વિશેષ માહિતી આપણે બનાસ ડેરી વિશે આપતા રહીશું. અત્યારે બસ આટલું. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary અને તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહું.